एक साथ लगा दो रे एक साथ हजार बम एक साथ लगा दो रे एक साथ देसी दाव અલ્યા તને અલગથી કહેવું પડશે ભરી જાવે ચલો કાલે કવિતા પાકી કરી લાવવાની કીધી હતી કોણ કરી લાવ્યું છે સાહેબ બોલો બોલ વિક્રમ કાપૂર

એના જવાબ આપજો ચા પેલા સવાલ સૂરજ ક્યાંથી ઉગે છે અને ક્યાં આથમે છે મે બોલું બોલ છોકરા ભુલ્લા કાકાના ઘરેથી અંકસ કાકાના ઘરેથી યાસીમ કાકાની વાડીમાંથી જીવુનાને આદિયાના ટાવર પાસે આપની જઈશું ઠીક હવે બેસી જા અને ટોપી સરખી કર સાચો જવાબ કોણ આપશે

દુનિયાના ત્રણ ખંડોના નામ આપો બોલ અમર શીખંડ એશિયા યુરોપ અને અમેરિકા આવે વિકાસ કેમ કરે છે કેમ દેખાય છે તમારી હું સીધા દૂર કરી દઉં

બોલ નટુ ગાંડા સાપા પછીનો સવાલ સૌથી મોટી મા કઈ સાહેબ બોલો બોલ બકા ઓબામા એ ઓબામા વાળા એ આવે ચાલો હવે ગણિતનો લખતો એક પ્રશ્ન પૂછી લો તમને 15 મિનિટમાં માં 20 ગ્લાસ જ્યુસ તૈયાર કરવો હોય તો શેમાં તૈયાર થશે સાહેબ બોલો અરે બોલ કવિ

કોઈને ભણવું ગમતું નથી પણ તમે બધા ભણજો ભણવા સિવાય ઉદ્ધાર નથી જય હિન્દ જય ભારત